પોઈન્ટ એક નો બીજો દાખલો, બરોબર? તો ખાસ ધ્યાનથી જોજો છોકરાઓ, આપણે પદ વિચલન એટલે કે યુઆઈ વેરી રીતથી આ દાખલો ગોતીશું, બરોબર? જવાબ ગોતીશું. હવે સૌપ્રથમ આપણે વર્ગ આપેલો છે, એફઆઈ આપેલા છે, એક્સઆઈ, યુઆઈ ને એફઆઈ યુઆઈ એ આપણે શોધવાના છે. તો પાંચસો અને પાંચસો વીસ, પાંચસો અને પાંચસો વીસ નો આપણે સરવાળો કરવાનો છે, પછી એના અડધા કરવાના છે, એટલે આપણે મળશે એક્સઆઈ. તો પાંચસો અને પાંચસો વીસ એટલે કે એક હજાર ને વીસ થશે. એક હજાર વીસ ના અડધા પાંચસો ને દસ, બરોબર? તો અહીંયા લખશું પાંચસો દસ. તેવી જ રીતે હવે પાંચસો વીસ અને પાંચસો ચાલીસ એનો સરવાળો કરશું, પછી એના અડધા કરશું. તો પાંચસો વીસ અને પાંચસો ચાલીસ ના સરવાળો એક હજાર ને સાઠ થશે, એના અડધા પાંચસો ને ત્રીસ. હવે એવી રીતે આપણે આગળ ને આગળ કરતા જઈએ. એટલે પાંચસો ને પચાસ, પાંચસો સિત્તેર, પાંચસો ને નેવું. આ યુઆઈ ગોતવા માટેનું એક સૂત્ર છે કે યુઆઈ બરાબર એક્સઆઈ ઓછા એ છેદમાં એચ. હવે આ યુઆઈ ની લાઈન આખી આ સૂત્રની મદદથી આપણે ગોતવાની છે. તો આપણે ટૂંકમાં આ સૂત્રથી નહીં ગોતવી, હું તમને એના માટે એક ટ્રીક આપી કે યુઆઈ ગોતવાની સરળ અને સિમ્પલ રીત. તમારો દાખલો બોર્ડની એક્ઝામમાં ઝડપથી થઈ જાય એના માટે આપણે આ સૂત્ર મૂકીને નહીં કરશું, એકવાર તમને આ મૂકીને પણ અહીંયા દેખાડી દઈશું કે એ જવાબ આવે, અને આપણી ટ્રીકથી પણ કરાવી દઈશું. એક્સઆઈ, હવે એક્સઆઈ ની કિંમત કેટલી? આપણે આ લાઈનનો યુઆઈ ગોતવો છે તો એની એના છે પાંચસો દસ. હવે તમારે એ, હવે એ ક્યાંથી ગોતવા? હવે તમારે પ્રશ્ન એ નો આવ્યો. હવે એ છે ને એક્સઆઈ માંથી તમારે કોઈ પણ એક ધારવો પડશે. તમારે તમે આમાં વધારે પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો સ્કૂલમાં છે કે ગમે ત્યાં એ છે ને વચ્ચેથી ધારતા હોય છે, પણ આપણે અહીંયા વચ્ચેથી નહીં ધારીએ. વચ્ચેથી એટલે નહીં ધારીએ કેમ કે આ દાખલો આપણે છે ને સરળ રીતે તમને મારે શીખવાડવો છે અને બોર્ડની એક્ઝામમાં બધાની પહેલા તમારે આ દાખલો થઈ જવો છે. તો આપણે પાંચસો ને અહીંયા એ નહીં ધારીએ, આપણે એ ધારશું અહીંયા સૌપ્રથમ પહેલો એ તમે ગમે ત્યાં ધારી શકશો. તમે એ અહીંયા ધારો તોય તમારો જવાબ સાચો પડશે, અહીંયા ધારો પણ તોય સાચો પડશે, બરોબર? તો આપણે એ અહીંયા ધારીએ એટલે આને આપણે કહી દઈશું એ. આ આપણા છે એ, બરોબર? તો આપણે એ આને ધાર્યા છે. તમારી સ્કૂલમાં, તમારા ટ્યુશનમાં કે ગમે તે જગ્યાએ એ તમે વચ્ચેથી ધારતા હશો. તો આપણે એ અહીંયા ધારીને આપણો દાખલો ગણીએ. અહીંયા ધારશું તો શું ફાયદો થશે કે દાખલો તમારો સહેલો થઈ જાય, તમારે ખાલી સરવાળો જ કરવાનો રહેશે અહીંયા, પછી બાદબાકી વાળું કંઈ આવશે જ નહીં. તો તમે એ આને ધારો તો તમને એક્સઆઈ કેટલો છે? પાંચસો દસ. આજે એક્સઆઈ કેટલો છે? એક્સઆઈ પાંચસો દસ. એ કેટલા છે? તો કે એ પાંચસો દસ. તો એક્સઆઈ પાંચસો દસ, એ પાંચસો દસ. તો અહીં લખશું પાંચસો દસ.
H કેટલા છે? H એટલે શું? હવે તમારો આ પ્રશ્ન ઈ H H તમે કેવી રીતે ગોતશો કે વર્ગ હોય ને, વર્ગ વર્ગ વર્ગનો શું કરશું આપણે? તફાવત, બરોબર? તફાવત એટલે કે આજે પાંચસો વીસ માંથી આપણે પાંચસો બાદ કરીએ એટલે કેટલા આવશે? વીસ. એટલે H બરાબર આપણે મળશે વીસ. હજી એકવાર કહી દઉં, H આપણે કેમ આવે કે આ બે વર્ગ, આ વર્ગ આ જે છે પાંચસો અને પાંચસો વીસ, ઈ બે ની આપણે કરશું બાદબાકી, મોટામાંથી નાનકડા બાદ થશે એટલે પાંચસો વીસ માંથી પાંચસો બાદ કરીએ એટલે કે મળે વીસ, એટલે H આપણા વીસ. હવે પાંચસો દસ માંથી પાંચસો દસ જાય તો જીરો, જીરો છેદમાં વીસ એટલે કે જવાબ આવશે જીરો. તો તમારા તમને યુઆઈ મળી ગયા છે જીરો. તો એવી જ રીતે આપણે પાછા આના માટે યુઆઈ ગોતીએ. હવે પાછા આના માટે યુઆઈ ગોતીએ તો એના એક્સઆઈ કેટલા છે? એના એક્સઆઈ પાંચસો ને ત્રીસ અને એ કેટલા છે? પાંચસો ને દસ. તમે એ ધારેલા છે છોકરો. અને H પણ તમારે ફિક્સ રહેશે. હવે આ બધાયનો તમે તફાવત કેટલો આવશે? વીસ. હવે પાંચસો ત્રીસ માંથી પાંચસો દસ બાદ થાય એટલે કે વીસ બચશે, એટલે કે વીસ ના છેદમાં વીસ એટલે કે વીસ એકા વીસ એટલે કે તમારો આવશે એક, બરોબર? અહીંયા એક આવશે. હવે હવે આપણે જાજુ આ નહીં કરીએ. હવે ટૂંકમાં મારી ટ્રીકથી કહી દઈએ કે જ્યારે તમારે યુઆઈ યુઆઈ ગોતવાનું આવે ત્યારે તમારે એ તમે અહીંયા ધારો તો જો તમે એક્સઆઈ માં એ છે ને અહીંયા ધારો તો તમારે અહીંયા જીરો લખવાના, અહીંયા એક લખવાના, અહીંયા બે લખવાના, અહીંયા ત્રણ લખવાના અને અહીંયા ચાર લખવાના. તમારો યુઆઈ મળી ગયો. યુઆઈ ગોતવો સાવ સહેલો છે. દરેક દાખલામાં, એક દાખલામાં નહીં, બધાય દાખલામાં શું કરશો કે એ અહીંયા ધારવાનો અને એની સામે લખવાનો જીરો, પછી જીરો એક બે ત્રણ ચાર પાંચ છ સાત જી આપેલું હોય ઈ, બરોબર? તો આ યુઆઈ યુઆઈ ગોતવો સાવ સહેલો છે, બરોબર? આપણે યુઆઈ આવી રીતે ગોતીશું દરેક દાખલામાં તમે એ અહીંયા ધારો તો. હવે તમારો યુઆઈ મળી ગયો. હવે એફઆઈયુઆઈ ગોતીએ. એફઆઈયુઆઈ કેવી રીતે ગોતશું? તો કે જે એફઆઈ અને યુઆઈ ઈ બેનો કરશું ગુણાકાર, એનો જે જવાબ આવે એ આપણો એફઆઈયુઆઈ. તો બાર અને જીરો જીરો, ચૌદ એકા ચૌદ, આઠ દુ સોળ, છ તેરી અઢાર, દસ ચોક ચાલીસ. હવે આનો કરશું આપણે સરવાળો, બરોબર? હવે આનો કરશું સરવાળો. આનો આપણે સરવાળો અહીંયા લખી નાખશું, આનો સરવાળો અહીંયા લખી નાખશું. તમને એમ થતું હોય કે સાહેબ યુઆઈ માં તો અમારે માઇનસ વાળો આવે ને પ્લસ વાળો આવે, આ તમે તો અલગ જ કરાવો, પણ હું અલગ નથી કરાવતો. આમાં આપણે એ અહીંયા ધાર્યો છે એટલે આમાં માઇનસ વાળું કે આવે નહીં, તો તમારે ખાલી સરવાળો જ કરવાનો અને અહીંયા સરવાળો જ કરવાનો. અહીંયા બાદબાકી કરી પછી સરવાળો કરો, પછી તમે આખો કન્ફ્યુઝ થઈ જાય, તમારા દાખલામાં ભૂલ પડશે. જો આ ટ્રીકથી કરશો તો તમારી ભૂલ નહીં પડે. તો આપણે અહીંયા ખાલી સરવાળો જ કરવાનો, બાદબાકી વાળું કઈ લીધું જ નથી, બરોબર? આપણે એ એટલે જ અહીંયા ધાર્યો હતો. એ ધારવાનું કારણ જ ઈ કે આપણી ક્યાંય અહીંયા છે ને કે માઇનસ વાળું કઈ આવે જ નહીં, બધું પ્લસ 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 મજા આવશે, પ્લસ પ્લસ, બરોબર? તો જીરો ને ચાર ચાર, ચાર ને છ દસ, દસ ને આઠ અઢાર, અઢાર નો આટલો.
વધી ચડી એક. હવે એક અને એક બે, બે ને એક ત્રણ, ચાર, ચાર ને ચાર આઠ. તો તમારો જવાબ આવ્યો અઠ્યાસી. તો એફઆઈ યુઆઈ કેટલા મળ્યા? અઠ્યાસી. જોજો અહીંયા માઇનસ વાળું કાંઈ નથી, આ યુ પદ વિચલનની જ રીત છે, પણ માઇનસ વાળું આપણે કાંઈ લેશું નહીં, બરોબર? હવે આપણે એફઆઈ નો સરવાળો કરીએ. બા હવે બે અને ચાર, બરોબર? બે અને ચાર છ, છ ને આઠ ચૌદ, ચૌદ ને છ વીસ, વીસ નું શૂન્ય, વધી ચડી બે. હવે બે વધી ચડી, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, એટલે આપણે આવ્યા પચાસ. હવે તમારા એફઆઈ પચાસ આવ્યા છે, એફઆઈ યુઆઈ અઠ્યાસી આવ્યા. તો હવે આપણે પદ વિચલનનું સૂત્ર તમને બધાને આવડતું જ હશે, તો આપણે સૂત્ર મૂકીએ. તો સૂત્ર આપણું પદ વિચલનનું શું છે? મધ્યક શોધવા માટે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીએ. હવે સૂત્રમાં કિંમત કઈ રીતે મૂકશું કે ભાઈ એ આપણે કેટલા ધાર્યા હતા? જોવા કોષ્ટકમાં એ પાંચસો દસ ધાર્યા, તો મેકો પાંચસો દસ. સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા ધાર્યા હતા આપણે? જોઈ લો એ કિંમત અઠ્યાસી ધાર્યા નતા, એ આપણે મળ્યા સરવાળો કરીને એ જે મળ્યા, બરાબર? તો સિગ્મા એફઆઈ યુઆઈ આપણે કેટલા મળ્યા છે? અઠ્યાસી. તો એ અઠ્યાસી જોઈ જોઈને મૂકી દો. કિંમત મેકતા તો તમને બધાને આવડે જ છે, જોઈ જોઈ મેકવાની, એમ મોઢે હું કાંઈ નથી કરતો, બરાબર? હવે સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ તમને કેટલા મળ્યા હતા? પચાસ. તો અહીં લખો પચાસ. હવે એચ, એચ આપણે એચ એટલે શું કે બે નો તફાવત, બરાબર? તો આ બે નો આપણે તફાવત કેટલો આવશે? પાંચસો વીસ માંથી પાંચસો બાદ થાય, મોટામાંથી નાનકડા આંકડા બાદ થાય, એટલે કે આપણે મળશે વીસ, બરાબર? એટલે કે એચ આપણે મળશે વીસ. હવે હવે આ દાખલો આ શું જીરો જીરો ઉડી જાય. હવે પાંચસો દસ પ્લસ અઠ્યાસી ગુણ્યા બે છેદમાં પાંચ, અઠ્યાસી ના બે નો ગુણાકાર કરી નાખીએ એટલે અઠી આઠ દુ સોળ, સોળ નો છગડો વધી ચડી એક, આઠ દુ સોળ ને એક સત્તર, એકસો ને છોતેર ભાગ્યા પાંચ. હવે એકસો છોતેર ભાગ્યા પાંચ, હવે એકસો છો આપણે બે નો અને અઠ્યાસી નો ગુણાકાર કર્યો એકસો છોતેર, એકસો છોતેર ભાગ્યા પાંચ કરી નાખીએ આપણે, એટલે પાંચ તેરી પંદર, સત્તર માંથી પંદર જાય એટલે કે બે, ઉપરથી ઉતાર્યા છ. હવે પાંચ પચું પચું પચીસ, છવ્વીસ માંથી પચીસ જાય એટલે એક. હવે તમારે અહીંયા એકેય આંકડા નથી તો જીરો ઉતારવો પડશે. અહીંયા આવ્યો પોઈન્ટ પાંચ દુ દસ, એટલે તમારો જવાબ આવ્યો પાંત્રીસ પોઈન્ટ પાંચસો દસ પ્લસ પાંત્રીસ પોઈન્ટ બે. હવે આ બેનો આપણે શું કરશું? સરવાળો. હવે આનો સરવાળો થઈ જાય એટલે આપણે જવાબ મળી જશે. હવે પાંત્રીસ નો તમે છે ને કે સરવાળો કરીએ, પાંત્રીસ પ્લસ પાંચસો દસ એટલે કે પાંચ, ચાર અને પાંચ. આનો સરવાળો મેં છોકરાઓ શોર્ટમાં ગણી નાખ્યો છે, તમે ન આવડે તો પછી બરાબર શીખી લેજો. એટલે જવાબ તમારો જવાબ આવ્યો એક્સ બાર બરાબર પાંચસો પિસ્તાલીસ પોઈન્ટ બે. હવે આ ત્રીજો દાખલો જોવા માટે અગાઉનો વિડીયો જોજો. Thank you. Subscribe ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરીને મારા આંકડાશાસ્ત્રના દરેક દાખલાનું સોલ્યુશન આવી રીતે સમજૂતી સાથે તમને મળશે, તો ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો.